નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 8માં આપણી પ્રથમ વાર્ષિક પરીક્ષા જે લેવામાં આવનાર છે તે મિત્રો, તારીખ 6/10/2025ના રોજ આપણું સામાજિક વિજ્ઞાનનું પેપર રહેશે, જે તમારું પેપર 80 ગુણનું હશે. વિદ્યાર્થી મિત્રો, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણે આ પેપરનું સોલ્યુશન કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા જે ઓક્ટોબર માસની અંદર લેવામાં આવનાર છે તેમાં ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનનો પેપર તારીખ 6/10/2025ને સોમવારના રોજ પેપર લેવાશે. તેનો સમય 11થી 2 કલાક સુધીનો રહેશે. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1 અની વાત કરીશું. પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. 1. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઈસવીસન 1600માં કરવામાં આવી હતી. 2. અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી કયા શહેરમાં સ્થાપી હતી? જવાબ: અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી સુરત શહેરમાં સ્થાપી હતી. 3. બક્સરના યુદ્ધ પછી બંગાળમાં કઈ શાસન પદ્ધતિ અમલમાં આવી હતી? જવાબ: બક્સરના યુદ્ધ પછી બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી હતી. 4. સનદી સેવાઓની શરૂઆત કોણે કરી હતી? જવાબ: ભારતમાં સનદી સેવાઓ ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે શરૂ કરી હતી. પ્રશ્ન 1 બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે, જેની અંદર પહેલું છે 1. પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? જવાબ: પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. 2. નવજાગૃતિ એટલે શું? જવાબ: ઈસુની 15મી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહે છે. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે, જેમાં 1. ગળીના રૈયતી પ્રથામાં શું વ્યવસ્થા હતી? જવાબ: રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનાદારને વેચતો. આ પ્રથામાં કારખાનાદાર ખેડૂતને લોન આપતો હતો. 2. બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહને શેની હાકલ કરી? જવાબ: બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને દારૂ છોડી દેવાની, ઘર અને ગામની સફાઈ કરવાની, ડાકણ જાદુકળામાં વિશ્વાસ નહીં રાખવાની તેમજ પોતાના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવવાની અને એક સ્થળે રહીને ખેતી કરવાની હાકલ કરી હતી. પ્રશ્ન 2 બ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. ઝારખંડ રાજ્યમાં ખાલી જગ્યા જાતિના સમૂહો રેશમના કીડા પાળતા. જવાબ: સંથાલ. 2. પશ્ચિમ ભારતનો મહત્વનો વ્યાપારી પાક કપાસ, જ્યારે પૂર્વ ભારતનો મિત્રો મહત્વનો વ્યાપારી પાક, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મિત્રો નીચે આપવાનો રહેશે. જવાબ: આ પ્રશ્નનો જવાબ શ્રોતાઓને કોમેન્ટ બોક્સમાં આપવા જણાવાયું છે. પૂર્વ ભારતનો મહત્વનો વ્યાપારી પાક ઓડિયોમાં આપેલો નથી. 3. બિરસા મુંડાના પિતાનું નામ ખાલી જગ્યા છે. જવાબ: સુગના મુંડા.
4. રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. જવાબ: સંથાલો પાસેથી. પ્રશ્ન 4. પ્રશ્ન 4નો અ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જેમાં 1, ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો વિરોધ કેમ કર્યો? જવાબ: એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી ઈસવીસન 1857માં બંગાળના સૈનિકોમાં એવી વાત, એટલે કે અફવા ફેલાઈ કે કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર છે, એટલે તેમનું માંસ તેમના માટે વર્જ્ય છે. મુસલમાનો ડુક્કરને અપવિત્ર માનતા હોવાથી તેમનું માંસ તેમના માટે હરામ છે. આથી ભારતીય સૈનિકોએ ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. 2. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓના નામ જણાવો. જવાબ: મુગલ બાદશાહ બહાદુર શાહ બીજો, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, જાગીરદાર કુંવરસિંહ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, બેગમ હજરત મહલ, મૌલવી અહમદ શાહ, અઝીમુલ્લા ખાન વગેરે ઈસવીસન 1857ના સંગ્રામના મુખ્ય નેતાઓ હતા. પ્રશ્ન 4 બ. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. જેમાં 1, બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવો ભેદભાવ રાખવામાં આવતો હતો? જવાબ: અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોનો પગાર, ભથ્થા અને સગવડો અંગ્રેજી સૈનિકોની તુલનામાં અત્યંત નિમ્ન કોટીના હતા. કોઈપણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉચ્ચ હોદ્દો મેળવી શકતો નહીં. અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધ હતો. મિત્રો, આ રીતે પણ તમે જોડકા જોડી શકો છો અને આના સિવાય તમે ડાયરેક્ટ પણ મિત્રો જવાબ, જેમ કે 1ની સામે સી, તો આ રીતે પણ લખી શકો છો. 2ની સામે ડી, આ રીતે પણ લખી શકો છો. હવે આપણે આગળ જોઈશું. બ છે, મને ઓળખી હું કોણ છું? 1. મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું હતું. જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. 2. હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું. જવાબ: દિલ્હી. 3. મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થાની શરૂઆત કરાવી હતી. જવાબ: ડેલહાઉસી. પ્રશ્ન 6. પ્રશ્ન 6નો છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. જેની અંદર પહેલું છે, 1. એકલ સંસાધનના ઉદાહરણ જણાવો. જવાબ: એકલ સંસાધનમાં મિત્રો ક્રાયોલાઇટ ખનિજ આવશે. 2. પુનઃપ્રાપ્ય સંસાધનના ઉદાહરણમાં જવાબ: સૂર્યપ્રકાશ અને પવનોનો સમાવેશ થાય છે. પ્રશ્ન 7. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધવાનો છે. જેની અંદર મિત્રો પહેલો વિકલ્પ છે, 1. નિર્માણના આધારે સંસાધનોના મુખ્ય પ્રકાર કેટલા છે? એટલે કે કેટલા પ્રકાર પાડવામાં આવે છે? જવાબ: ડી, 4. સર્વસુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? જવાબ: એ, ઓક્સિજન. 3. નવીનીકરણીય સંસાધન નીચેના પૈકી કયા છે? જવાબ: મિત્રો, નવીનીકરણીયમાં જંગલો, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, એટલે કે આપેલ તમામ. 4. નીચેનામાંથી અક્ષયશીલ સંસાધન કયું છે? જવાબ:
મિત્રો, સી પવન ઉર્જા. 5. નીચેનામાંથી કયા સંસાધનો માનવ સર્જિત છે? જવાબ: વિદ્યુત, મકાનો, બોગદા, એટલે કે તમામ. પ્રશ્ન 8. અ છે, નીચે આપેલા સ્થળો વિશ્વના નકશામાં દર્શાવવાના હોય તો? ઓડિયોમાં નકશામાં સ્થળો દર્શાવવા માટેના નામો આપેલા છે, જે નકશા વગર અહીં પ્રસ્તુત કરવા શક્ય નથી. સૌપ્રથમ દક્ષિણ આફ્રિકા છે, એના પછી મિત્રો રશિયા છે, ચીન, સંયુક્ત રાજ્ય અમેરિકા અને ઈરાન. બ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે, જેમાં 1. સૌર ઉર્જાના મુખ્ય ઉપયોગ લખો. જવાબ: સૌર ઉર્જાના ઉપયોગ સોલર વોટર હીટર એટલે કે પાણી ગરમ કરવા, સોલર કુકર એટલે કે રસોઈ કરવા, સોલર ડ્રાયર્સ એટલે કે કપડાં સૂકવવા, તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે સોલર પેનલ અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવામાં સોલર પેનલનો ઉપયોગ થાય છે. 2. ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? જવાબ: મિત્રો, ખનિજોને તેમના રંગ, ચમક, ઘનતા અને નક્કરતા વગેરે રાસાયણિક ગુણધર્મોને આધારે ઓળખી શકાય છે. પ્રશ્ન 9. પ્રશ્ન 9નો અ છે, નીચેના વિધાનોના કારણો જણાવો, જેમાં 1. ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે, કારણ કે ટપક પિયત પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી પાણીની 40થી 60% સુધીની બચત થાય છે. પાણી સાથે ખાતરો અને જંતુનાશક દવાઓ એક સરખા પ્રમાણમાં છોડના મૂળ સુધી પહોંચે છે, તેથી છોડના વૃદ્ધિ અને વિકાસ ઝડપથી થાય છે. ખાતરની 25થી 30% સુધીની બચત થાય છે. મજૂરી ખર્ચ ઓછો થાય છે. અસમથળ જમીનમાં પણ સારી રીતે પિયત કરી શકાય છે. નીંદણ ઓછું થવાથી નિંદામણનાશક દવાઓનો અને મજૂરીનો ખર્ચ ઘટી જાય છે. જમીનમાં પાણી ભરાયેલું ન હોવાથી રોપા. 2. રાષ્ટ્રપતિ બનવા માટેની લાયકાતો જણાવો. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. તેમની ઉંમર 30 કે તેથી વધારે હોવી જોઈએ. તે સંઘ સરકાર કે રાજ્ય સરકારના પગારદાર કર્મચારી ન હોવા જોઈએ. તે લોકસભા કે રાજ્યસભાના સભ્ય બની શકે તેટલી લાયકાત ધરાવતા હોવા જોઈએ. પ્રશ્ન 12. નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. 1. કાયદો શા માટે જરૂરી છે? આપણા દેશનો કાયદો સૌ સમાન, સૌને સન્માનની નીતિના આધારે કામ કરે છે. સમાજમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. કાયદો કરતી વખતે ભારતીય બંધારણના મૂલ્યોને કેન્દ્રમાં રાખવામાં આવે છે. લોકશાહી શાસનતંત્રના વ્યવસ્થિત અને સરળ વહીવટ માટે કાયદા અનિવાર્ય છે. 2. પ્રધાનમંત્રીના કાર્યો જણાવો. પ્રધાનમંત્રી જુદા જુદા ખાતાઓની ફાળવણી, તેની કામગીરીનું સંકલન અને દેખરેખ રાખે છે, તેમજ નીતિ વિષયક નિર્ણયો લે છે. મંત્રીમંડળના સભ્યોની નિમણૂક પ્રધાનમંત્રીની સલાહ અનુસાર ઔપચારિક રીતે રાષ્ટ્રપતિ કરે છે. કોઈપણ સંસદ સભ્યને મંત્રીમંડળમાં લેવો કે ચાલુ રાખવો તે નિર્ણય પ્રધાનમંત્રી કરે છે. મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. દેશના ચૂંટાયેલા સભ્યો સંસદમાં સરકારને વિવિધ પ્રશ્નો કરે છે અને આ બધા જ પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી અને કારોબારી બંધારણીય રીતે જવાબદાર છે. મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર એ નીકાળવાનું છે. તમારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક. અમે આશા રાખીએ છીએ તમને પણ આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.